મેં છે ને બટા ના પાડી હતી કે તને છાતીમાં દુખે છે એટલે તું માર્કેટમાં ન જાતી, માર્કેટમાં ન જાતી, તો માર્કેટમાં જઈ માર્કેટમાં જઈને એટેક આવી ગયો. એટલે બટા તું મને હારે આપ દવાખાને પોગાય.
પણ હા બાપુજી, હા.
ઓલા ગાડી વાળા કે આમ રાખ ને ઘડીક આમ રાખ, હાલવા દે.
કેમ આટલી બધી ઓવર સ્પીડમાં તું ગાડી ચલાવે? ઉપર જતા ટ્રાફિકના નિયમની વિરુદ્ધ, નિયમોનું પાલન નહીં, એકારે ત્રણ સવારી અને ઉપર જતા તું ફોનમાં વાત કરે. બોલ ભાઈ, આવી તો તાર હું ઉતાવળ છે?
હાલો સાહેબ, આ પૈસા અમને જવા દો. મારા બાને છે ને એટક આવી ગયો ને તો દવાખાને દાખલ કર્યા છે, એટલે અમારે છે ઇમરજન્સી. હાલો.
ઉભો ઉભો ઉભો, એટલું બધું ઇમરજન્સી તારે?
હા સાહેબ.
એક શરત, હું કહું એમ કર ને તો તને જવા દઉં, મારે તારા પૈસા નથી જોતા.
હા, પણ બોલો ને સાહેબ.
એક કામ કર, તું છે ને તારો જીવ દેતો જા ને વયો જા, અને કાં તો એવું કર, મારી ઉપર ગાડી ચડાવીને મારો જીવ લેતો જા અને વયો જા.
સાહેબ, પણ એ કઈ રીતે? એવું કોઈ શક્ય જ નથી, એવું થોડું થાય.
આ તો તમે એ જ કરવા બેઠા થયા છો ને, તમારી એક લાપરવાહીના કારણે કાં તો તમે તમારો જીવ ગુમાવશો ને કાં તો તમે બીજાનો જીવ લઈ લેશો. તમે એટલી વસ્તુ યાદ રાખો કે ગમે એવી ઇમરજન્સી હોય, આપણા જીવ કરતા કોઈ વસ્તુ અમૂલ્ય નથી. આપણો જીવ અમૂલ્ય છે અને કોઈ એવી ઇમરજન્સી નથી, બરોબર? જેથી કરી તમે ટ્રાફિકના નિયમની વિરુદ્ધ ચાલો, તમે તમારો જીવ બચાવો અને બીજા લોકોનો પણ જીવ બચાવો. તમારી એક નાની એવી બેદરકારીના કારણે બહુ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.
હા સાહેબ, તમારી વાત સાચી છે. અમે તો ભૂલ કરી છે, અમે તો ભૂલ હવે નહીં કરવી, પણ અમે છે ને હવે સાહેબ બીજાની ભૂલ નહીં કરવા દેવી.
તમારે હોસ્પિટલ જવું છે ને? હાલો, મારી ગાડીમાં તમને મૂકી જાઉં હોસ્પિટલ.